સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એકસો આઠ એમરજન્સી સેવા માટેની જે છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં ધોરણ દસ પાસ ઉપર જે છે ડ્રાઈવરની ઉપરાંત અન્ય ભરતીઓની જાહેરાત પણ બહાર પડી છે, જેમાં તમારે કોઈપણ પ્રકારની પરીક્ષા આપ્યા વગર ફક્ત વોક એન્ડ ઇન્ટરવ્યૂ આધારિત, એટલે કે તમારે છે ડાયરેક્ટ તમારી ભરતી છે કરવામાં આવશે. તો આ વિડીયોમાં મિત્રો છે તેના વિશે માહિતી મેળવવાના છે, ક્યાં ભરતી આવી છે, શું શું લાયકાત રાખવામાં આવી છે, પગાર ધોરણ શું આપવામાં આવશે વગેરે માહિતી છે આમાં આપવામાં આવેલી છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જી વી કે દ્વારા છે ઓફિશિયલ વોક એન્ડ ઇન્ટરવ્યૂ આધારિત ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં ડ્રાઈવર માટેની જે ભરતી છે તે જે છે ભરતી રહેલી છે, જેમાં પંદર હજાર છસો ને સાડત્રીસ જેવો પગાર ધોરણ આપવામાં આવશે, જેમાં લાયકાત છે ધોરણ દસ પાસ સાથે પાંચ વર્ષ જૂનું એચ એમ વી લાયસન્સ ધરાવનાર હોવું જરૂરી છે અને પાંચ વર્ષનો અનુભવ છે ડ્રાઇવિંગનો માગવામાં આવેલો છે. બીજી મિત્રો ભરતી છે લેબર કાઉન્સિલરની ભરતી છે, જેમાં પંદર હજાર સાતસો ને અઢાર પગાર ધોરણ આપવામાં આવશે. લાયકાત તેમાં છે એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ અને અનુભવી અથવા તો બિન અનુભવી હોય તો પણ આમાં એપ્લાય કરી શકે છે. ત્રીજી મિત્રો જે પોસ્ટ છે લેબ ટેકનિશિયનની છે, તો લેબ ટેકનિશિયનની પંદર હજાર અને સાતસો ને અઢાર તેમાં પણ પગાર ધોરણ આપવામાં આવશે અને લાયકાત છે એમએલટી અથવા તો ડીએમએલટી કરેલું હોવું જોઈએ અને અહીં છે અનુભવી અથવા તો બિન અનુભવી ઉમેદવાર પણ એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો મહત્તમ પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે અને ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર કામ કરી શકે તેવા ઉમેદવારોને છે મિત્રો આમાં જરૂર છે, તો તેવા ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, આમાં ક્યાં તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે તેની માહિતી પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીં તમને ઇન્ટરવ્યૂની તારીખ આપેલી છે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમારે છે તે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. સવારના દસ વાગ્યાથી એક વાગ્યા સુધી છે ઇન્ટરવ્યૂનો જે છે સમયગાળો આપવામાં આવેલો છે. હવે મિત્રો, આમાં ઇન્ટરવ્યૂ કઈ કઈ જગ્યાએ છે આયોજન કરેલા છે, તો અલગ અલગ જિલ્લાઓમાં તમને છે ઇન્ટરવ્યૂ જોવા મળવાના છે, જેમાં પહેલું અમદાવાદમાં E M R green health service એકસો આઠ એમરજન્સી મેનેજમેન્ટ સેન્ટર નરોડા ખાતે છે. બીજું છે સીએચસી સાણંદ રેફરલ હોસ્પિટલ સાણંદ અમદાવાદ ખાતે છે. ત્રીજું છે એકસો આઠ ઓફિસ કલેક્ટર કચેરી સેવા સદન એક ગોધરા પંચમહાલ ખાતે છે. ચોથું છે એકસો આઠ office sub district hospital C campus Jio petrol pump સામે માંડવી સુરત ખાતે છે. પાંચમું છે એકસો આઠ ઓફિસ સિમલા ગેટ પાસે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે છે. ત્યારબાદ છે છઠ્ઠું છે મિત્રો તે છે જીએમઈઆરએસની નવી સિવિલ હોસ્પિટલ ગઢોડા રોડ, હિંમતનગર, સાબરકાંઠા ખાતે છે. ત્યારબાદ સાતમું છે એકસો આઠ ઓફિસ, જનધન ઔષધિ કેન્દ્ર, રામબાણ રામબાગ હોસ્પિટલ પાસે, ગાંધીધામ, કચ્છ ખાતે છે. અને છેલ્લી આઠમું છે શ્રમ યોગી કલ્યાણ કેન્દ્ર એક, કોઠડિયા કોલોની, ઈએસઆઈસી હોસ્પિટલ પાસે, રાજકોટ. તો આટલા આટલા જિલ્લાઓમાં આટલા આટલા સરનામા ઉપર છે, તમે ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. અલગ અલગ જિલ્લાઓમાં છે ઇન્ટરવ્યૂ રહેલા છે. તો જે પણ ઉમેદવારો છે આમાં જવા માંગતા હોય તેઓ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સવારના દસથી એકના સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે.